અતિથિ વિશેષમાં વાસદા બીએડ કોલેજના આચાર્ય દિલીપભાઈ ગામિત સોનગઢ સાયન્સ કોલેજના આચાર્ય મિતાબેન ઉછલ કોલેજના આચાર્ય ભાણિયાભાઈ અને નિઝર કોલેજના આચાર્ય રાકેશભાઈ ગામિત સાથે પૂર્વ વિદ્યાર્થી સંઘના પ્રમુખ જબર પઠાણ અને મોટિવેશનલ સ્પીકર ડોક્ટર બિંદેશ્વરી શાહ સાથે મોટી સંખ્યામાં અન્ય મહેમાનો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા તમામનું સ્વાગત સર્વપ્રથમ કોલેજના આચાર્ય શ્રી રાજેશભાઈ પટેલ દ્વારા પુષ્પગુછ અને સાલ ઓઢાડીને કરવામાં આવ્યું હતું એમણે વિદાય લઈ રહેલા તમામ વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવી હતી તે સાથે સમગ્ર વર્ષ દરમિયાન રાજ્યકક્ષાએ રાષ્ટ્રીય કક્ષાએ અને યુનિવર્સિટીમાં કોલેજનું નામ રોશન કરનાર વિદ્યાર્થીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું તથા ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ નરેન્દ્રભાઈ ગામીતે પણ આવનાર સમયમાં વિદ્યાર્થીઓ પોતાના ઘરની પરિસ્થિતિ સમજીને સરકારી પરીક્ષાઓ પાસ કરવામાં અને ભવિષ્ય ઉજ્જવળ બનાવવા તરફ વધુ ધ્યાન આપે તે માટે અપીલ કરી હતી ત્યારે ઉડાન મોટિવેશનલ ગ્રુપના મોટિવેશનલ સ્પીકર અને સોનગઢની ન્યૂઝ ચેનલ ગુજરાતના ખબરીલાલના પત્રકાર ડોક્ટર બિંદેશ્વરી શાહે પૈસા એ જિંદગી નથી પણ જિંદગી જીવવા માટે ખૂબ જરૂરી છે અને આજે તમે આ કોલેજ પૂર્ણ કરીને બહાર જશો ત્યારે જીવનભર તમને કોલેજ અને કોલેજના મિત્રો યાદ રહેશે કારણ કે જીવનમાં મળવાની ખુશી થાય કે ના થાય છૂટા પડવાનું દુઃખ જરૂર થાય છે કઈ વિદ્યાર્થીઓને શુભકામનાઓ પાઠવી હતી કાર્યક્રમમાં વિધાનસભા સત્ર ચાલુ હોવાને કારણે ઉપસ્થિત ન થઈ શકેલા એકસો બોતેર નિઝર વિધાનસભાના ધારાસભ્ય શ્રી જયરામભાઈ ગામેતે તમામ વિદ્યાર્થીઓને ટેલિફોનિક શુભકામનાઓ પાઠવી હતી ત્યારે આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન પ્રોફેસર નિલિમા ચૌધરી અને પ્રોફેસર અંજના ગામિત દ્વારા ખૂબ જ સુંદર રીતે કરવામાં આવ્યું હતું સાથે જ આઈક્યુ એસસી કોર્ડિનેટર પ્રોફેસર પ્રતિમા ગામિતે કોલેજનો વાર્ષિક અહેવાલ રજૂ કર્યો હતો ક્યારે વિદ્યાર્થીઓ પણ એકથી એક સાંસ્કૃતિક રૂપિયો રજૂ કરી મહેમાનો અને અન્ય વિદ્યાર્થીઓને પ્રભાવિત કર્યા હતા ત્યારે ચેનલ વતી પણ સૌને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ રિપોર્ટર કલ્પેશ વાઘમારે તાપી સરકારી વિજ્ઞાન અને કોલેજ સોંગઢના આઈપીએસસીનો સભ્ય આજના ચોવીસમાં વાર્ષિક મહોત્સવ દરમિયાન ટીવાય બી એના ટીવાય બી વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ પણ છે મોટાભાગે આ કોલેજમાં આદિવાસી વિદ્યાર્થીઓ જે ભણે છે એ વિદ્યાર્થીઓને ખાસ કરીને ટીવાયના વિદ્યાર્થીઓને મારે ખાસ વિનંતી અને હું જાહેરમાં પણ અહીંયા બોલું છું કે ભણવાનું તમે ચાલુ રાખો આપણા વિષયમાં મહેનત કરી આગળ વધો અને કરિયર બનાવો એ જ પહેલું ધોરણ ભણવાનો અટકશો નહીં કારણ કે હવે આ તમારી પેઢી લગભગ આગળ વધી રહી છે અટકવાનું નથી આગળ ભણવાનું છે અને આર્ટ્સવાળા માટે મેં ખાસ એ વિનંતી કરું છું કે ઇતિહાસ હોય ભૂગોળ હોય આ સોશિયોલોજી હોય ઇંગ્લિશ હોય સંસ્કૃત હોય હિન્દી હોય આપના વિષયમાં માસ્ટરી મેળવો અને આગળ માણો એમાં બે તબક્કો સૌથી વધારે એક સરકારી નોકરી અને બીજી ટીચરની નોકરી આ એ બે નોકરીઓ એવી છે કે તમારા માટે ખુલ્લી છે પરંતુ એકદમ ફિયર્સ કોમ્પિટિશન છે ફિયર્સ કોમ્પિટિશનમાં તમારે એક ખેલાડી ઇન્સ્ટિટ્યુટ ડેવલપ કરવી પડશે તો ટકશો પગી ટકી શકાશે નહીં એટલે મારે આદિવાસી વિદ્યાર્થીઓને અને આદિવાસી વાલીઓને ખાસ મારી વિનંતી છે કે તમે તમારા બાળકને ભણાવણું ચાલુ રાખો જી સર થેન્ક યુ મારું નામ પ્રજાપતિ સાગરકુમાર છે આજે ટીવાય પૂરું કરીને જ્યારે વિદાય લઈ રહ્યા છો ત્યારે કોલેજને શું કહેશો આજ કહેશું કે કોલેજ વાળાને કે અમે બીજી જે પણ જગ્યાએ જશું તમારું નામ રોશન કરો તમારા સાથી વિદ્યાર્થી મિત્રોને શું કહેશો મારા સાથી મિત્રોને એ જ કહેશું કે આપણે સૌ આજે ભલે કોલેજ છોડીને જતા છે પરંતુ આગળ જ્યારે પણ કોલેજને જરૂર પડે આપણે સૌ આગળ વધીએ તેવું પ્રયાસ કરશું તમારું જીવનનું સપનું શું છે મારું સપનું ટીચર બનવું આપ આપના જેવા જે વિદ્યાર્થીઓ અત્યારે મહેનત કરી રહ્યા છે એમણે કઈ રીતે મહેનત કરવી જોઈએ મારા વિચારથી ઓનલાઈનનો સદઉપયોગ કરીને તેમજ ટીચર સર જે સારી રીતે આપણને ભણાવવા ઈચ્છે છે એ લોકોનો સારી રીતે ઉપયોગ કરીને આપણે કોલેજમાં ત્રણ વર્ષમાં સૌથી સારી યાદ શું રહી કોલેજમાં તો અનેક એવી યાદો છે જે ખૂબ સારી છે આ કોલેજને કઈ રીતે યાદ કરશો લાઈફમાં કોલેજને તો અનેક રીતે જેમ કે શિક્ષણના રીતે પણ કોલેજ યાદગાર રહેશે પ્રતિયોગિતા રીતે પણ કોલેજ યાદ રહેશે અમને હર હર ફરવા લઈ જવા માટે પણ યાદ રહેશે અને સારા કામો શીખવાડવા માટે પણ યાદ રહેશે જી આપને ખૂબ ખૂબ શુભકામના બેસ્ટ ઓફ લક તો પરિચય મારું નામ ચૌધરી દિવ્યા કુમારી છે હું ટીવાય બી ની વિદ્યાર્થી છું બેન આજે વિદાય લઈ રહ્યા છો કોલેજમાંથી એક ટીવાય વિદ્યાર્થી તરીકે શું કહેશો સ્ટાફ વિશે શું કહેશો સ્ટાફે હંમેશા અમને મદદ કરી છે તથા આગળ વધવા માટે પ્રોત્સાહન કર્યા છે સાથે સાથે આગળ વધવા માટે એ લોકો અમને સતત મહેનત પણ કરાવતા હોય છે અને અમને સતત માર્ગદર્શન પણ પૂરું પાડતા હોય છે કેવી યાદો રહી આ ત્રણ વર્ષમાં પહેલા તો આવ્યા હતા અમને લાગ્યું કે ક્યારે કોલેજ પૂરી થશે પણ હવે જ્યારે અમે વિદાય લઈ રહ્યા છીએ ત્યારે અમારું હૈયું રડે છે કે અમારે અહીંથી જોવું નથી કારણ કે ગુરુજી સાથે એવી લાગણી બંધાઈ ગયા છીએ કે અમને અહીં આ છોડવાની ઈચ્છા નથી થતી સૌથી યાદગાર ટીચર પ્રોફેસર કોણ રહી ગયા સૌથી યાદગાર તો અમને અમારા કોલેજના પ્રિન્સિપાલ સર છે કારણ કે એ અમને સતત પ્રોત્સાહન કરે છે આગળ વધારવા માટે સતત એ અમારી મદદ પણ કરે છે કોઈ એવી એવી બેનપણી કે જેને છોડવાની ઈચ્છા નથી થતી બેનપણે તો ઘણી બધી છે અને એમને શાળા છોડીને આવે છે ત્યારે પણ અમને જે મહેસૂસ થયું એ જ આજે કોલેજ છોડીને જઈએ છીએ ત્યારે મહેસૂસ થાય તમારી સાથે વિદાય લઈ રહેલા તમામ વિદ્યાર્થીઓને શું કહેશો બસ એટલું જ કહેવા માંગીશ કે આ એક અંત નથી પણ આ લાઈફમાં કંઈક આગળ કરવા માટેનો એક આરંભ છે આપનું સપનું શું છે મારું સપનું એક કલેક્ટર બનવાનું છે જીવન ગમે છે તમને હા એનું કોઈ કારણ આપવું હોય તો એ કારણ શું આપશો એવું કયું કારણ છે જે જીવન માટે જીવા માટે તમને ગમે છે જીવન એ ભગવાન એ આપેલી અમૂલ્ય ભેટ છે અને આપણે એને ખુશીથી જીવવું જોઈએ ભલે દુઃખ આવે પણ એ તો બે મિનિટનું હોય છે દુઃખ ને સુખ તો આવન જવન કર્યા કરે છે પણ એનાથી આપણે હારી ન જવું જોઈએ જી આપને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામના થેન્ક યુ આજ રોજ ચોવીસ માં ઇનામ વિતરણ સમારોહ અને વિદાય સમારોહમાં આપ વિદ્યાર્થીઓને શું કહેશો હું ડોક્ટર રાજેશ પટેલ આજે સરકારી વિજ્ઞાન વાણિજ્ય કોલેજ સોનગઢ ખાતે ચોવીસમાં વાર્ષિકોત્સવ અને એના વિતરણ કાર્યક્રમ સાથે સાથે ટીવાય બી બી વિદ્યાર્થીઓને શુભેચ્છા સમારંભ યોજાયો હતો જેમાં આ આખા વર્ષ દરમિયાન અધ્યાપક શ્રીઓએ સ્લેટ નેટ પીએચડી થયા હોય સાથે સાથે વિદ્યાર્થીઓ શિક્ષણની સાથે સાથે શૈક્ષણિક પ્રવૃત્તિઓમાં ભાગ લીધો હોય તેવા વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ યોજાઈ ગયો હતો સર તમામ વિદ્યાર્થીઓને વિદાય લેરેલા વિદ્યાર્થીઓને શું કહેશો આજે જે વિદ્યાર્થીઓ વિદાય લઈ રહ્યા છે એમના ઉજ્જવળ ભવિષ્ય માટે ઉઠો જાગો અને ધ્યેય પ્રાપ્તિ ન થાય ત્યાં સુધી મંડ્યા રહો આ જે વર્તમાન પરિપ્રેક્ષમાં એઆઈનો જમાનો છે એની સાથે સાથે ફેસબુક ટ્વિટર સોશિયલ મીડિયામાં ન ખોવાઈ જતા સ્ટેટસ જોઈ જોઈને સમય પસાર ન કરતા પોતાનું સ્ટેટસ બનાવો જેથી આપણું સ્ટેટસ બીજા જુએ એવી પ્રેરણા બીજાને આપણે આપવાની છે કેમ કે વર્તમાન સમય એટલો કઠિન છે સ્પર્ધાનો છે અને એ સ્પર્ધામાં ટકી રહી અને આપણી ઉજ્જવળ કારકિર્દી બનાવવાની છે એટલે દરેક વિદ્યાર્થીઓને ખૂબ મહેનત કરીને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું અને ઉજ્જવળ કારકિર્દી બનાવો સર પહેલાના વિદ્યાર્થીઓ પ્રથમ પહેલાના વિદ્યાર્થીઓ જે સોશિયલ મીડિયાનો જમાનો નહોતો ત્યારે પુસ્તક હંમેશા વાંચવા માટે પ્રેરિત થતા હતા આજે વર્તમાનમાં ઇન્ટરનેટનો જમાનો છે હંમેશા વિદ્યાર્થીઓ ઇન્ટરનેટ સાથે રહી સોશિયલ મીડિયા સાથે રહી અને પુસ્તક નેટ ઉપર જોવા માટે અત્યારે તલ પાપડ અને એમાં સમય પસાર કરે છે પરંતુ ઘણી વખત ખોટું સાહિત્ય પણ એમાં આવી જતું હોય છે જેથી હું તો દરેક વિદ્યાર્થીને કહું છું કે તમે સ્પર્ધાત્મક પરીક્ષા જો પાસ કરવી હોય તો જીસીઆરટી અને એનસીઆરટી ધોરણ એકથી બારની દરેક પુસ્તક ગણિત હોય વિજ્ઞાન હોય સામાજિક સામાજિક વિજ્ઞાન હોય અંગ્રેજી હોય ગુજરાતી ગ્રામર હોય એ તૈયારી કરો